જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ને આપણે જો કાલે કપડાં ધોયા એ અત્યારે સુકાણા છે. માઇન્ડ કાલ વરસાદ આવ્યો એટલે વાર લાગી સુકાતા. અને જેની પપ્પાને ઘરમાં બધાને થોડીક મજા નથી, એટલા માટે તોફા પાડવાના છે પીવા માટે. તો એમણે તો દાંતરડું ધારણ કર્યું છે પટ્ટીની માથે. એ આખી લૂમ ન પડે હો, એક એક પાડજો. ઓય,
શિવાની ખાઈ લે.
એ શિવાની નથી, રેવતી છે બેટા. એ ટેબલ નું ધ્યાન રાખજો, હલે છે આખી. ઊભું રહેવાનું મન નથી થતું ને.
તરત ચડે.
બસ 4-5 તો પડી ગયા છે. હવે હું પાછા તાસે તાસા પાડજો, રેવાજો. એ આય બાપડી,
કેટલા?
ઘણા પડી ગયા છે. કિશનભાઈ આજ છે તે પી લે, તમે પી લો, બધા પી લે
કાલ ત્રોફો પીધો છે ને ત્યાં જ શક્તિ આવી. આજ શક્તિ આવી.
હે ને, તો રોજ પીધે રાખો. 4:30 વાગી ગયા છે. ગાયોનું મિલ્કિંગ થવાનું શરૂ કરી દીધું છે. કંકુનું આપણે બીજા ત્રીજા દિવસે કર્યું, કારણ કે કંકુને પાંચમો છઠ્ઠો મહિનો છે એટલે મૂકી દીધી છે. દૂધનો ભરાવો ન થાય આમાં એટલે આપણે કર્યું. અને પૂર્વા રોવે છે આજ, પૂર્વા થોડીક કવરાવા ચડી ગઈ એટલે જો મેં કીધું પાસે રહે તો વધારે રોહે. કિશન એને મનાવે છે. અને આજે વાડીમાં આપણે મારે ગંગાનું મિલ્કિંગ કરવાનું છે તોય હું આટો મારવા આવીશું, કારણ કે માણસો કામ કરે છે, ખડ બહુ થઈ ગયું હતું એટલા માટે. તો જો આ બધું ખડ લેવરાવી લીધું, અહીંયા જો ઢગલો કરી દીધો છે ખડનો. તો મસ્ત બધું ખડ લેવરાવી અને ચોખ્ખું કરી દીધું છે આપણે. અને હવે આપણે ગાયોનું મિલ્કિંગ કરી લઈએ. અને આજે ધવાડો ન્યા એટલા માટે કર્યો કે ન્યા થોડું કસરું હૂકું પડ્યું હતું કાંટાને એવું, એટલે બધું જગવી દીધું, જેથી કરીને ધવાડો બધો અહીંયા આખા ગૌશાળામાં આવી જાય. કારણ કે આજ માખું બહુ કોવરાવે છે, નાઈ તડકો નાઈ સાટા નાઈ વરસાદ એવું વાતાવરણ છે એટલા માટે ધવાડો જ આ ઢાળિયા સુધી પોગી ગયો. ઠેક હામ મેલી.
અને પૂર્વા હજી કવર દૂધ પીવો? હે, દૂધ પીવો? કેમ આજ કવરાવે છે માખું? કેવડી ધવાડી છે?
નાખ્યું તો ખબર નહીં, પણ આ બેને ખાંડ ઢોળાવી નાખી.
અરે અરે, કોણે? ગોરીએ?
ગોરીએ.
તો હવે ઊભી કે
હા, બધે ઉડાડી દીધો.
બહુ કરી. ગોરી ગાભણ છે,
લગભગ તો છે.
હમણાં ખાવાનું ઓછું ખાય છે એટલે. અહીં જો લક્ષ્મી વાટે જોવે છે. લક્ષ્મી આવો મૂકવી, પણ લક્ષ્મી પોતે નથી મૂકાતી કા. વાટ જોવે ક્યારે ખાંડ લઈને આવે, મિલ્કિંગ થઈ જાય કા લક્ષ્મી? હાલો, ગંગા આપણી વાટ જોવે છે, આપણે જાય ગંગાનું મિલ્કિંગ કરવા માટે. અને મોરલા હજી બોલે છે, કેટલો વરસાદ આવે કઈ ખબર નહીં. અત્યારે તો મસ્ત મોરલા ટહુકે છે, મોરલી વાગે છે. આપણે 2 દિવસ થોડું થોડું આખા ફળિયામાં ખડ લેતા હતા, તો એટલું લેવાનું છે, હજી એટલું બાકી રહે, કારણ કે અત્યારમાં ટાઈમ નથી, આસપાસ ઘણું બધું કામ છે કરવાનું એટલા માટે. ને અહીંયા જો આપણે મસ્ત મજાનો પીપળો ઉગ્યો છે, તો આ પીપળાનું વૃક્ષ આમ જોઈએ ને તો આપણને ગમે ત્યારે ફળિયામાં અઘરું પડશે, તો આને જગ્યા બદલાવાય કે નહીં કમેન્ટ કરી દેજો જરાક. ને પીપળો એની હાથે જ ઉગ્યો છે, આપણે કોઈ વાવ્યો નથી, સોંપ્યો નથી, એની હાથે જ ઉગ્યો છે. ને અત્યારમાં આપણી ગાયોનું કામ ખાણ દાણ ને પાવાનું એ તો બધું થઈ ગયું છે, ને હવે બાકી છે તો ખાલી વાહિંદા. તો વાહિંદાવાળા આવી અને વાહિંદુ કરી દે ફળ ઢાળિયાનું, બાકી ફળિયાનું ટોટલ કામ મારે કરવાનું છે. એટલા માટે 2 દિવસ તો અહીં ખડ એટલું મોટું મોટું થઈ ગયું છે ને, બધું મોટું મોટું એવડું એવડું ખડ એક ધારું હરખું થઈ ગયું હતું. ને આમે ગાયોના સાણ વાહિંદા હોય ત્યાં ખડ વધારે ઉગે કા. આજે છે જેનિશા બેનનો બર્થડે, હેપી બર્થડે જેનિશા.
Thank you.
અને જોઈ છે બર્થડે દર વખતે તો જેનીને બર્થડેમાં ગણપતિને લાડવા થાય છે, આ વખતે શું થાય કાં જેની? પણ કંઈ થાય નહીં આ વખતે, કારણ કે હું ઘરે નહીં હોઉં. કેમ કરશું? હાલશે?
હા.
હા, ડાયો દીકરો છે મારો, મોટો થઈ ગયો હો ભાઈ. જેનિશા બેને 9 વર્ષ કમ્પ્લીટ કરી દીધા છે અને 10મા વર્ષમાં આવી જાય. આજે આવી જાય કા કે આવી ગઈ?
10મો બર્થડે.
હા, 9મો બર્થડે પૂરો થયો ને, હા 10મો બર્થડે આવ્યો. તો સારું હાલો, અત્યારમાં જો હવાર હવારમાં આવું કામ છે. અને ચકલિયું તો મસ્ત મસ્ત બોલે છે, મીઠું મીઠું. અને કબૂતરી અત્યારમાં આવીને ચણીને વીઆઈ ગયા છે. અને આપણી બધી ગાયો જો મસ્ત મજાની અત્યારે ઊભી છે.
આવું કંઈક વાદળછાયું વાતાવરણ છે, તો પક્ષીઓ ઉડે છે મસ્ત મજાના અને ગાયો બધી મસ્ત ઊભી છે. જ્યાં સુધી ગાયોની હેઠે વાહિંદુ થાય અને વળાય ન જાય ને ચોખ્ખું ન થાય જ્યાં સુધી ગાયો નથી બેહવાની. હવે વાહિંદાવાળા થોડાક મોડા આવે છે, આપણા ટાઈમે તો કોઈ કામ થવાનું છે નહીં, પણ હાલે હવે, કારણ કે બધી રીતે આપણે પોકાણ કરવું હોય તો બધું અમુક વાર કરવું પડે, અમુક વાર હાથે પણ કરી નાખી, એવું બધું છે. જેની રહેવા દે ને બેટા, હવે એટલું બસ, હવે એટલું બીજું કાલે કરશું. અને તું આજ કેટલા વાગ્યાની જાગ?
બે પછેડી કરી નાખી.
હે?
5.
તો જેનિશાનો રાત્રે જલમ છે 2 કંઈક 3 વાગ્યાની આજુબાજુ. તો જેનિશાબેન રાત્રે 3 વાગ્યાના જાગી કે મારો બર્થડે છે, હું જાગતી હતી. એકલી એકલી શું કરતી હતી?
કાંઈ નહીં, સવાલ જવાબ ને એવું બધું વાત.
જો ગંગા બેહી ગઈ. બે ભાઈઓનો કિશન આવ્યો છે, એ આજ વિયો જવાનું છે, એનો નાસ્તો બનાવ્યો. શુભમને આજ વાલી મિટિંગ છે, ત્યાં જવાનું છે, તેનો નાસ્તો બનાવ્યો. એટલે આમ જોઈને તો જીવન ભાગ દોડવાળું છે, એકદમ ટ્રેનની જેમ દોડું જ જાય છે, ત્યાં ઊભું નથી રહેતું. કાંજેની આજે છે રવિવાર અને આપણે શુભમ હાટુ નાસ્તો લઈ જવાનો છે. નાસ્તામાં આપણે ઘણી બધી વસ્તુ બનાવી છે, ભરી લીધી છે બધી. અને આ નાગરવેલના મુખવાસ બનાવ્યો. બે ભાઈઓની કહેતા હતા કે કાકી શરદી ઉધરે જેવું વાતાવરણ છે, એટલે અમને નાગરવેલના પાનનો મુખવાસ, નકર દર વખતે હું મોકલાવું પણ તલનો મુખવાસ મોકલાવું. તો આકેલે બનાવ્યો છે નાગરવેલના પાનનો મુખવાસ, દિવાળી પહેલા બનાવી દીધો. તો કિશનને ડબ્બો ભરી દીધો, શુભમને ભરી દીધો, એટલે શુભમ ખોટવાડ છે ત્યાં દિવાળી આવી જાય ફરી. તો આપણે ગાયોનું બધું કામ મસ્ત થઈ ગયું છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ. અને હરખ છે શુભમને હું કીધું નહીં મળવાનું કે જન્માષ્ટમીમાં આવ્યો હતો, પણ એ મૂકવા ગયા ત્યારની પછી બીજી વાર એકવાર ગઈ હતી, એટલે એ કહે છે કાકી તમે આ વખતે આવજો. તો એટલે આપણે જઈએ છીએ શુભમ પાસે. અને ગાયોનું બધું કામ થઈને બધી મસ્ત મજાની બેઠી છે, લક્ષ્મી ઉતી છે. અહીંયા ફળિયું આ સારું થોડું કરી નાખ્યું છે, ગલુન બધા જો બેઠા છે. ને આપણે જઈએ, મોડું થાય છે ને જો એવું લાગશે તો થોડોક શુભમને આપણે બતાવશું કે શુભમ શું કરે છે એ. ને જેની ને અશ્વિન પૂર્વાન એ બધા ગયા છે. આ જેની બેનનો બર્થડે છે એટલે ચોકલેટ લેવા માટે.
પેલું નિશાળે પહોંચી ગયા છે આપણે.
શુભમભાઈને મળવા માટે.
હા, તો આપણે તો બેલું નિશાળમાં આવી ગયા અને શુભમને મળી લઈએ છીએ અત્યારે. શુભમ અહીંયા જતો હોય એટલે શુભમને ભાળી ગયો એટલે તરત એને ગમ્યું બહુ કે ભાઈ આજે મળવા માટે વાલી મિટિંગ હતી, આવી ગયા. અને જો એના કાકી આવી ગયા છે. મજા આવી ગઈ શુભમ?
હા.
એટલે
શુભમ વાર જોતો હવારનો, પણ અમારે થોડુંક મોડું થઈ ગયું છે અને બહુ ગમ્યું શુભમને, અમને પણ બહુ શુભમને મળીને ગમ્યું. હવે થોડાક જ દિવસ છે ત્યાં દિવાળી આવી જાય. કા શુભમ?
શુભમ ભણવાની મજા આવે કે?
હા.
હું શું ભણાવે છે?
સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી.
એમ.
ને અહીંયા બધા શિક્ષક સ્ટાફ બધાનો આમ સ્વભાવ બહુ સારો છે, આમ ચિંતા ન રહે કે આપણા બાળકનું શું થાય, એટલે વાંધો ન આવે.
હા, અને શુભમ, તને ગાયુંની યાદ આવે કે ઘેર આવું કે? હે, તબિયત તો સારી રહી ને?
ને શુભમને ખાવા પીવાનું બધું રેડી જ છે, પણ શુભમભાઈને થોડીક આમ લાગે કે થોડાક આમ પતલા પડી ગયા છે.
હા, એવું તો અરે અહીંયા થોડી હું ચિંતા રહી કે નહીં ભણવાની?
ના, ઘેરે તો આપણે કહીએ ને કે શુભમ લેસન કરી, હા હું આપણે કરી નાખી એમ કરી રમવા વયો જાય. અહીં કઈ રમવા જ જવાય નહીં, ટાઈમ ટુ ટાઈમ હાલવું પડે.
બરોબર, એટલે એવું થાય. હા, ટાઈમ ટેબલ પ્રમાણે હાલવું પડે કા, અને ઘરે તો ગમે ત્યારે ગમે એમ હાલે.
તો શુભમભાઈને તબિયત એકદમ મસ્ત મજાની છે અને બહુ ગમ્યું મને શુભમને મળી લીધી એટલે શાંતિ થઈ ગઈ. કિશનને પણ આજ મોકલવાનો છે. ઘરે થોડુંક આમ સૂનું થઈ જાય, પણ હવે એને ભણાવવા હોય તો બધું કરવું પડશે.
હા, શુભમભાઈની તો નિશાળ છે કે આવી.
હા, બહુ મસ્ત મોટી મોટી છે. બહુ.
અહીંયા ગ્રાઉન્ડ એ મોટું છે ને. સરસ, હાલો હાલો.
તો આપણે શુભમભાઈને મળીને આવતા રહ્યા છીએ. શુભમભાઈ થોડોક આમ રોયો નતો પણ ઝાંખો પડી ગયો હતો અને મને પણ તે ગમતું નથી, ઊંઘ આવતી નથી, એટલે આપણે બપોરે વસાડાનો ટાઈમ છે ને ગાયો દોવાની જે વાર છે ત્યાં બનાવવાની છે આ હરડેની ફાકી. હરડે એટલે આપણે પૂર્વા નાની છે એને થોડીક આપણે કબજિયાતની પ્રોબ્લેમ રહે છે, અથવા તો બાળક હોય કે મોટા હોય કોઈ પણ ને કાંઈ પણ પેટની સમસ્યા હોય તો એને હરડેની ફાકી હારી સવારે નાણે કોઠે પીએ કે એટલા માટે આપણે બનાવી નાખી. અને એ પણ આપણે ગાયના ઘીમાં શેકીને, તો ઘી લઈ લીધું છે ગાયનું અને શેકવા માટે વાસણ બધાને આવડતી જશે, ગઢિયા હોય એને ખબર હોય ફાકી ને ફાકી કે અનેક પ્રકારની બને. આમાં બધા ત્રિફળા હારે ભેળવે, પણ આપણે એકલી હરડેની જ બનાવવાની છે. તો આપણે હમાય ઘી નાખીને તો હરડે તળાય ને એવી રીતના અત્યારે હેકી છે, ને ખાલી આપણે આરા વારા થોડુંક બે ચમચી નાખીને હેકી હેકી, પણ આપણે હમાય ઘીમાં તળાય ને એવી રીતના શેકવાની છે. આખી હરડે તળાય જ આવી ગયો. તો આપણે એક પછી એક મસ્ત હરડે તો તળાઈ ગઈ છે ને એકદમ કલર બદલી ગયો છે, બ્રાઉન કલર થઈ ગયો છે, એટલે થોડો પીળો ને એવો કલર, કાચો પીળો ને એવો લાગતો. હવે સુગંધ હારી આવે, ફાકી કેવી લાગશે?
બોલો.
તો હરડે મસ્તીની જો તળાઈ ગઈ છે ઘીમાં, ઘી બધું આપણે બહાર અલગ લઈ લઈએ. તો આ ઘી પણ એક ઔષધિના રૂપમાં વપરાય છે અને હરડેનું સ્પેશિયલ દૂધમાં દોઈ, દહીંમાં મેળવી અને એનું પણ સ્પેશિયલ ઘી બને છે, પણ એની પ્રોસેસ બહુ લાંબી છે, પણ આપણી પાસે ટાઈમ હશે ત્યારે આપણે બનાવશું. તો આપણી હરડે આપણે હેકી તો નાખી છે ઘીમાં, પણ હજી આપણે આને બીથી અલગ કરવાની છે. તો આપણે આવી રીતના અલગ કાઢીને એ બી બધા અને પછી આવી રીતના જે ખોખા છે એના એ ફરી પાછા ખાંડીને પાવડર કરવાના છે.
ખંડાઈ નહીં કા ઘડીકમાં?
અરે બહુ કડા ઓલી હોય, હાર્ડ હોય, કડક. આ મહેનત વાળું છે, પણ હરડે છે ને ઔષધિઓની માં કહેવાય કે નાના બાળકથી લઈને મોટા બધાય નાની ફાંકી ખવડાવાય. તો સાંજનો સમય થઈ ગયો છે અને બા અને જેનીના પપ્પાએ મિલ્કિંગનું કામ શરૂ કરી દીધું છે. અને એક વાર જો આપણે પૂરબ નક્ષત્ર છે અને એનો વરસાદ શરૂ છે, તો એકમાં આપણે જવું જ પડશે ઢાળિયામાં તો ગાયું પાસે મિલ્કિંગ કરવા માટે. તો ગોરીનું મિલ્કિંગ શરૂ છે.
અત્યારે વરસાદ આવી ગયો, બોલો. વાતાવરણ તો કઈ એવું કઈ
હા, ખાલી ગરમી છે એવું વાતાવરણ હતું, પણ વાદળા કે એવું કઈ નહોતું.
આસા આસા વાદળા હતા તો એ વરસવા મળ્યો ઠીક ને.
પૂરબ
પૂરબ.
પૂરબ પૂરબ પછી ઓલી બેસે હાથી.
હાથી આની પછી હોય.
હા, કે છે, મને બહુ ખબર નથી. તમને કોઈને ખબર હોય કયું નક્ષત્ર છે તો કહેજો. બાકી પૂરબ છે એમ કેતા. કા બા બે ગયો હાથી તો હેરાન થવાના. હાથી વરહે એ નહીં હારું ને બા? હે,
એનું બગાડવું પછી હું બિચારા
હાથી વરહે તો શું થાય?
રાતું થઈ જાય,
રાતું થઈ જાય.
ભરાઈ જાય.
એ ઢેલ જોતો, એક તો આ મા દીકરીનો જ ભાગ પડતો ને એક તગારામાં, એમાં તું ક્યાં ખાવા આવા? હે, તો આપણો આવો કંઈક વરસાદ શરૂ છે. માંડ એમ થતું હતું ફળિયું હવે હુકાય ને થોડું ખડ લેવાય ખાલી છું છે એટલું લેવાનું હતું, ત્યાં પાછો વરસાદ આવી ગયો. અને આપણે ફાંકીનું કામકાજ અડધે પોગી ગયું, પાવડર કરવાનો છે. તો પેલા ગંગાનું મિલ્કિંગ કરી લઈ. ત્યાં ગંગા, તો ગંગા હમણાં મારી નથી બોલતી, કારણ કે હું એની પાસે ઓછી આવું છું એટલે રિહાણી છે. પણ હવે હું રોજ એની પાસે આવી, કારણ કે થોડા કામમાં મુકાઈ ગયા છે એટલા માટે ગંગા રિહાવાય નહીં. ઓય હાલે
ગંગા રિહાણી છે.
રિહાણી નથી, જો હામય નથી જોતી ને હું આઘ્યો ને ત્યાંથી ગંગા મારી પાસે આવે, મને માથું અડાડે, ટેકાવે, એની બદલે મારી હામય નથી જોતી. નથી બોલવું હે? જોવો અસલ રિહાણી હો, જોજો જોવો. નથી બોલવું ગંગા?
હાલે
હે, હવે આવી રોજ તારી પાસે આવી, બસ ફંસવાળી તને બસ. તો ગાયોને જો આવું છે માણસ જેવું કે આપણે 2 દિવસ એની પાસે મારે નથી આવવાનું, ખાલી મિલ્કિંગ કરી જતી ને આમ ટાઈમ નથી દેવાનો એને, એટલા માટે ગંગા થોડીક રિહાઈ ગઈ છે. તો આપણે એને ફરી મનાવશું. હો, માની જાય, માની જાય ને તો આય મારી પાસે આય. અરે વાહ, આવી હો, માની જાય ગંગા. મેં એમ કીધું જો માનવું હોય ને તો આય મારી પાસે, તો આવી, ને હું ખાલી અડવા જામ તોય આગી વહી જાય.
આવી ગઈ ને.
ને આમ જો
એ બોલો લાગે એ તો ગમે ત્યારે માની લે.
આ અમારે શાન છે ગંગા, અમારે એવી છે, સેમ સ્વભાવ આપણી જેવો, માણસ જેવો. થોડો કે ફેર પડે એટલે નિહાઈ જાય, થોડો કે ફેર પડે એટલે હરખમાં આવી જાય, એવી ગાય છે. એ વરસાદ જો ધડબડાટી બોલાવે છે, ધડબડાટી.
તો આવો વરસાદ ક્યાં ક્યાં છે જરાક કમેન્ટ કરી દેજો, અને કયું નક્ષત્ર છે એ જરાક કમેન્ટ કરી દેજો. ખબર તો છે પણ મેં હજી જોયું નથી કયું છે ઈ. જોવું તો ખબર પડે પાકું કયું નક્ષત્ર છે ઈ. હરડેની ફાંકી બનાવતા બહુ વાર લાગી છે, થોડીક આકરું પડી ગયું છે, બહુ કડક થઈ ગઈ હતી, પણ મસ્ત ફાંકી બની ગઈ છે એકદમ પાવડર. ઘણી બધી મહેનત કર્યા પછી 2 કલાકની ફાંકી બની છે. પેલા આમાં મેં બી અલગ કર્યા અને પછી આમાં ખાંડી મોટી ખાવાની, તો તો ખંડ તો મસ્ત પાવડર બની ગયો. જો તો આ હરડેની ફાંકી જે પીતા હોય સુરણા એને ખબર જ હોય કેટલી લાભદાયક છે અને ઔષધિઓની માં કહેવાય. અને ગમે એ આપણે પેટના દુખાવો હોય અથવા કબજિયાત રહેતી હોય, એસિડિટી હોય, અનેક રોગોમાં આપણને હરડેની ફાંકી કાયમ આવે એટલે માટે આપણે બનાવી દીધી છે.